Gujarat cricket association અંતર્ગત બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના અધ્યક્ષ તરીકે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની બિનહરીફ વરણી થવા બદલ deesa જલારામ મંદિર હોલ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં deesa શહેર તથા તાલુકા સાથે સાથે બનાસકાંઠાના વિવિધ વિસ્તારોમાંથી બ્રહ્મ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકરો, યુવાનો તેમજ રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહ દરમિયાન શશિકાંત પંડ્યાને મોમેન્ટો, શાલ તથા માતાજીની પ્રતિમા અર્પણ કરીને સમાજના આગેવાનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે ઉપસ્થિત અગ્રણીશ્રીઓએ જણાવ્યું હતું કે શશિકાંત પંડ્યાની બિનહરીફ વરણી બનાસકાંઠા માટે ગૌરવની વાત છે. બનાસકાંઠાના યુવાનોને ક્રિકેટ સહિત અન્ય રમતોમાં પણ વધુ તક મળે તે માટે તેઓ આગેવાની લેશે. સમાજના સર્વાંગી વિકાસ માટે પણ તેમની આગવી ઓળખ છે. આ અવસરે શશિકાંત પંડ્યાએ સૌનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે આ વિશ્વાસ અને સન્માન મને બનાસકાંઠાના ક્રિકેટના માળખાકીય વિકાસ અને ખેલાડીઓના સર્વાંગી પ્રોત્સાહન માટે સતત પ્રયત્નશીલ રહેવાની પ્રેરણા આપશે. બનાસકાંઠાના યુવાનોમાં છુપાયેલો ટેલેન્ટ બહાર લાવી અને તેમને રાજ્ય તથા રાષ્ટ્રીય સ્તરે પ્રતિભા પ્રદર્શિત કરવાની તક અપાવીશ, એ જ મારો ધ્યેય છે. Neeraj Bodana, G Express News, Deesa, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।